જો આજે ગીતશાસ્ત્ર 139:13 અને 14 જે કલમ છે એ કંઈક આવું કહે છે. શું કહે છે? મારું અંતઃકરણ તમે ઘડ્યું છે અને મારી માના પેટમાં તમે મારી રચના કરી છે. ભય તથા આશ્ચર્ય પ્રમાણે એવી રીતે મને રચવામાં આવ્યો છે. માટે હું તમારી આભાર સ્તુતિ કરીશ. તમારા કામ આશ્ચર્યકારક છે એ મારો જીવ સારી પેઠે જાણે છે. રાઈટ? અને આનાથી આપણને જે પહેલી ઓળખ આપણી મળે છે આ જે કલમ છે એમાંથી, એ ઓળખ આપણી એ છે કે we are created and known by God, right? એટલે આપણે ઈશ્વર દ્વારા સર્જિત છીએ અને ઈશ્વર આપણને બરાબર જાણે છે, રાઈટ? આપણે છે ને બહુ શું કહેવાય, we are not accident or mistake. આપણે કંઈ ભૂલથી આ જગતમાં આવી ગયા છીએ કે અકસ્માતથી આ જગતમાં આવી ગયા છે એવું નથી, રાઈટ? આપણે બહુ યુનિકલી ક્રિએટ કરવા આપણને સર્જવામાં આવ્યા છે, બરાબર, બનાવવામાં આવ્યા છે. અને એટલે આ એક પહેલી ઓળખ જે બાઇબલ આપણને આપે છે કે આપણે કોણ છીએ, ઓર who am I, હું કોણ છું. તો એની પહેલી જે ઓળખ છે એ આ છે કે આપણે ઈશ્વર દ્વારા સર્જિત છીએ અને ઈશ્વરે આપણને બરાબર રીતે જાણે છે, બરાબર? અને ઈશ્વર જ્યારે કોઈ રચના કરે છે ને ત્યારે એ રચનાની પાછળ કોઈ ચોક્કસ હેતુ હોય છે, રાઈટ? એવું નથી હોતું ઈશ્વર કોઈ હેતુ વગર કશી રચના કરે એવું નથી. ઈશ્વર એ બહુ જ બુદ્ધિશાળી અને સર્વજ્ઞાની છે અને એટલે જ્યારે એમની કોઈ રચના હોય ત્યારે એની પાછળ બહુ ચોક્કસ પર્પઝ રહેલો હોય, રાઈટ? અને એ એને સંભાળ પણ લે. અને એટલે આપણને ઈશ્વરે બહુ ઇન્ટેન્શનલી ક્રિએટ કર્યા છે અને ઈશ્વર આપણને બહુ જ ડીપલી જાણે છે અને ઈશ્વર એ આપણી જે વેલ્યુઝ છે, વેલ્યુ આપણી જે છે એને બહુ જ સારી રીતે સમજે છે, રાઈટ? અને એટલે જે આપણું જે વર્થ છે, આપણી જે મૂલ્ય છે એ જે છે ને એ લોકો આપણા વિશે શું કહે છે ને એમાંથી નથી આવતું, રાઈટ? સો આપણે હંમેશા યાદ રાખીએ કે લોકો જે મને લેબલ આપે, લોકો કદાચ મને મૂર્ખ કહે કે લોકો મને બહુ હોશિયાર કહે, લોકો મને બહુ સારો કહે, અથવા લોકો મને નિષ્ફળ કહે, લોકો મને બેક બેન્ચર કહે અથવા બેક બેન્ચર કહે, અથવા તો મને બહુ ઇન્ટેલિજન્ટ કહે, પણ આ બધા લેબલ કદાચ એવું શક્ય છે કે એ ખોટા હોઈ શકે, પણ ઈશ્વર જે આપણા વિશે બતાવે છે અથવા તો જાણે છે એ બીજું કોઈ કરી શકે નહીં, રાઈટ? અને એટલે ઈશ્વરની જે ડિઝાઇન છે, ઈશ્વર તરફથી જે ઓળખ મળે છે એ સૌથી મહત્વની છે, રાઈટ? અને જ્યારે આપણે આવું જાણીએ કે ઈશ્વરે મારી રચના કરી છે, તો મારા જીવનના જીવવાના હેતુમાં કોઈ તફાવત આવવો જોઈએ? યસ, આવવો જોઈએ, રાઈટ? કેમ? કારણ કે આપણને હવે એક બહુ મોટો કોન્ફિડન્સ મળે છે કે હું નકામો નથી, રાઈટ? અને મારી વેલ્યુ છે કે જે ઈશ્વર આખી સૃષ્ટિના રાજ કરતા છે, આખી સૃષ્ટિના સર્જનહાર છે, એમણે મારી રચના કરી છે, રાઈટ? અને એ ઈશ્વરે મને બનાવ્યો છે અને એ ઈશ્વર મને જાણે છે. જો આપણે વાંચ્યું ને ગીતશાસ્ત્ર 139 13 અને 14 કલમ, પણ એની 1થી 12 કલમ જો તમે વાંચો ને તો બહુ જ અદ્ભુત છે, બહુ જ અદ્ભુત છે. અને એમાં શરૂઆતની જે કલમો છે એમાં ઈશ્વર દાઉદને એવું કહે છે, અથવા દાઉદ ઈશ્વર માટે એવું જણાવે છે કે એ મારે જીભની પૂરેપૂરી વાતો જાણે છે, મારા વિચારો વેગળેથી સમજે છે. તમે વિચાર કરો કે દાઉદની બધી જ વાતો ઈશ્વરને ખબર હોય, બધા જ વિચારો ઈશ્વરને ખબર હોય, દાઉદ ક્યાં બેસે છે, ક્યાં ઉઠે છે એ ઈશ્વરને ખબર હોય, રાઈટ? અને દાઉદ કઈ જગ્યા ઉપર જાય છે એ પણ ઈશ્વરને ખબર હોય. That means ઈશ્વર એ દાઉદને ચારેય તરફથી સંભાળે છે, ઘેરી લે છે અને એમની રક્ષણ કરે છે, રાઈટ? અને એટલે જ્યારે આપણે એવું જાણીએ છીએ કે આપણે ઈશ્વરની રચના છીએ, ઈશ્વરે મારી રચના કરી છે અને ઈશ્વર મને ઓળખે છે, ઈશ્વર મને જાણે છે, ત્યારે લોકો શું કહે છે મારા વિશે, કે મારા મિત્રો શું કહે છે, કે મારા શિક્ષક મારા વિશે શું કહે છે, કે મારા કોચ મારા વિશે શું કહે છે, કે મારા શત્રુઓ મારા વિશે શું કહે છે, એના મારે કશી વિચાર કરવાની જરૂર નથી, રાઈટ? ભલે એમની નજરમાં મારી કોઈ વેલ્યુ ના હોય, પણ ઈશ્વરની નજરમાં મારી બહુ જ વેલ્યુ છે. અને એવું કહે છે કે મારી માના પેટમાં મારી રચના કરી. અને એવું લખ્યું છે ઇંગ્લિશ જો આપણે જોઈએ તો કહે છે કે "For you created my inmost being, you knit me together in my mother's womb."
જો, એટલે એ બહુ જબરદસ્ત વાત છે કે ઈશ્વર ત્યારથી મને ઓળખે છે, ત્યારથી મને જાણે છે અને એ મારી રચના એમણે કરી છે. સો આ કેટલું બધું મહત્વનું છે. ઓકે, સો પહેલી ઓળખ આપણી એ છે કે we are created and known by God. Okay, so બીજી જે આપણી ઓળખ છે એ છે we are loved and accepted in Christ. એફેસોના પત્ર એનો પહેલો અધ્યાય અને ચોથી અને પાંચમી કલમ. હવે ત્યાં જે છે ને એ કલમની અંદર આવું કંઈક લખ્યું છે. લખ્યું છે, જો ઇંગ્લિશમાં જોઈએ તો એવું લખ્યું છે, "He chose us in him before the creation of the world. He predestined us for adoption." અને આપણે જો ગુજરાતીમાં જોઈએ તો કે છે કે એ પ્રમાણે તેમણે જગતના મંડાણની અગાઉ આપણને એમનામાં પસંદ કર્યા છે અને એ માટે આપણે તેમની આગળ પ્રેમમાં પવિત્ર તથા નિર્દોષ થઈએ. જોયું? અને એટલે આપણે છે ને રિજેક્ટેડ નથી, પણ આપણે ચોઝન પીપલ છીએ, રાઈટ? આપણે ખ્રિસ્તમાં સ્વીકારાયેલા વ્યક્તિઓ છીએ, પસંદ કરવામાં આવેલા વ્યક્તિઓ છે. આપણને ઈશ્વરે નકારી કાઢ્યા નથી, રાઈટ? અને ઈશ્વરે આપણને સ્વીકાર કર્યો છે અને આપણે ઈસુ ખ્રિસ્તની સાથે જોડાઈએ છીએ. પણ અહીંયા મહત્વની વાત એ છે કે God accept us not because we are perfect, but because we belong to Christ. આપણે ખ્રિસ્ત ઈસુમાં હોઈએ ને એના લીધે પ્રભુ આપણને એક્સેપ્ટ કરે છે, નહીં કે આપણે બહુ પરફેક્ટ છીએ, આપણે બહુ સારા છીએ, આપણે બહુ સારું કામ કરીએ છીએ એના લીધે, રાઈટ? પણ આપણે ખ્રિસ્તમાં છીએ અને એ ઈશ્વર એક્સેપ્ટ કરે છે, રાઈટ? અને એટલે છે ને શું થાય ખબર છે? એનાથી મારે મારા વેલ્યુને, મારા મૂલ્યને કોઈને સાબિત કરવાની જરૂર નથી. કોઈ એ મારા ટીચર હોય કે મારા પેરેન્ટ્સ હોય કે મારા ફ્રેન્ડ્સ હોય કે કોઈ પણ હોય, મારે એમની આગળ મારી જાતને પ્રૂવ કરવાની જરૂર નથી, because we are already loved and accepted in Christ. ઈશ્વર આપણને પ્રેમ કરે જ છે, રાઈટ? ને એટલે મારું મૂલ્ય મારી રીતે જોવાનું કે દુનિયાનો સૌથી શ્રેષ્ઠ માણસ એ મને પ્રેમ કરે છે, સો મારી વેલ્યુ કેટલી છે, રાઈટ? અને એટલે જગતથી મારી વેલ્યુ નથી, ઈશ્વર જે મને પ્રેમ કરે છે ને એનાથી મારી વેલ્યુ છે. ઓકે? અને એ પ્રેમ પણ કેવો પ્રેમ? બિનશરતી પ્રેમ છે. ઈસુએ આપણને આપણા માટે ત્યારે મરણ પામ્યા જ્યારે કે છે આપણે પાપી હતા, રોમન 5 અને 8. અને એટલે આ બિનશરતી રીતે ભલે હું નકાર કરું તોય એમનો પ્રેમ મારી પર ચાલુ રહે છે. અને એટલે We are created by God and known by God. We are loved and accepted in Christ. Okay, બીજી ઓળખ છે. ત્રીજું જોઈએ, we are forgiven and made new. 2 Corinthians chapter 5 verse 17. બીજો કોરિન્થી પાંચમો અધ્યાયના 17મી કલમ. જે કોઈ માણસ ખ્રિસ્તમાં છે તે નવી ઉત્પત્તિ છે, જે જૂનું હતું તે સર્વ જતું રહ્યું છે, જુઓ તે નવું થયું છે. If anyone is in Christ, he is a new creation and old has gone and the new has come. આપણો જે ભૂતકાળ છે ને એ આપણી ઓળખ નથી. ભૂતકાળમાં મેં બહુ જ બધા પાપ કર્યા. અરે, દુનિયાનો સૌથી ભયંકર પાપી હું હતો અને બહુ જ બધા પાપ મેં કર્યા હોય કે એવું કોઈ વ્યસન ના હોય જે મેં બાકી ના રાખ્યું હોય, એવું કોઈ પાપ હોય કે જે મેં બાકી રાખ્યું ના હોય. અરે, બધી જ વસ્તુ મેં કરી, પણ તોય એના લીધે આજે મારી ઓળખ નહીં થાય. કેમ? મારી ઓળખ તો ખ્રિસ્તમાં થશે. ઓકે, એ મારી ઓરિજિનલ આઈડેન્ટિટી છે. અને એટલે મારે એ જોવાનું છે, જો મારા ભૂતકાળ ભલે ગમે તે હોય, પણ જો હું આજે ખ્રિસ્તમાં છું તો ઈશ્વર મને એ ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિ તરીકે જોશે, મને ભૂતકાળમાં કરેલા ગુનાઓ કે પાપોના લીધે નહીં જુએ, રાઈટ? અને એટલે we are forgiven, આપણે માફ થયેલા છે અને નવા બનાવેલા છે, નવી ઉત્પત્તિ થયેલી છે. તને ખબર છે, જો આપણે જે કોઈ ગેજેટ્સ હોય ને તો એ બગડી જાય તો એને રિપેર થાય, બરાબર? અને એ રિપેર કરીને આપે. પણ ઈશ્વર એવું રિપેર નથી કરતા, ઈશ્વર ટ્રાન્સફોર્મ કરે છે, નવું કરે છે, રાઈટ? અને એ ઈશ્વરનું સામર્થ્ય છે, રાઈટ? આપણા જીવનને, આપણા સ્વભાવને એ ઈશ્વર ધડમૂળથી બદલી નાખે છે, right? From first to last બધી વસ્તુઓમાં પ્રભુ આપણને બદલી નાખ્યા છે, રાઈટ? બધા જ સ્વભાવમાં પ્રભુ આપણને બદલી નાખે છે. That is my identity. હવે હું પાપી નથી, હવે હું સિનર નથી, પણ હવે હું ફરગીવન છું, રાઈટ? હવે હું ન્યૂ ક્રિએશન છું, પ્રભુમાં નવી ઉત્પત્તિ છું, રાઈટ? ઓકે, સો ત્રીજી ઓળખ એ છે. ચોથી જે ઓળખ છે એ છે we are God's child and heir. આપણે ઈશ્વરના હવે બાળકોને એમના વારસ છીએ. રોમન પત્ર 8મો અધ્યાય ને 15થી 17 કલમો. આપણે ઈશ્વરના બાળક અને એમના વારસ. અરે યાર, કેટલી ગજબની વાત છે આ. તમે વિચાર કરો કે જો આપણને ખાલી ભારત દેશના સૌથી ધનાઢ્ય માણસ અંબાણીના ઘરમાં જો આપણને રહેવાનું મળે તો આપણને એમ થાય કે ઓ યાર, બહુ મોટું પ્રાઉડની વાત, ગજબની વાત, રાઈટ? તો આ તો એના કરતા અનેક ગણા મોટા ઈશ્વર કે જે આખી સૃષ્ટિ પર રાજ્ય કરતા છે, આખી સૃષ્ટિ એમની છે, અને એ એવું કહે છે, "You are my child, you are my," શું કહેવાય, એન્સેસ્ટર, કે મારા વારસ જે છે એ તમે બનશો. કેટલું ગજબ! ઈશ્વરની સંપત્તિ કેટલી બધી અને એ સંપત્તિના વારસ તમે ને હું થઈ જઈએ. વાવ, ગ્રેટ! અને ઈશ્વર કહે છે કે તમને દાસત્વનો આત્મા નથી આપ્યો, પણ કહે છે કે દત્તક પુત્રપણાનો આત્મા મળ્યો છે અને જે આપણી અંદરથી ઈશ્વરને અબ્બા બાપ એવી હાંક મારે છે, રાઈટ? અને એટલે ઈશ્વર એ ફક્ત આપણા સર્જન કરતા જ નથી, પણ એ આપણા ફાધર છે, આપણા પિતા છે. In Christ, God is not just our creator, He is a father. એ આપણા પિતા છે, રાઈટ? અને એટલે આ બહુ જ બહુ જ મહત્વનું છે. We belong to God's family. આપણે પ્રભુના કુટુંબના સભ્યો બનીએ છીએ. તમે જોયું કે તમે જ્યાં જ્યાં પ્રભુ યેસુએ ચમત્કાર કર્યા, જ્યાં જ્યાં પ્રભુએ માફી આપી કે જ્યાં પ્રભુએ સાજાપણું આપ્યું, ત્યાં પ્રભુએ દીકરા હવેથી પાપ કર, હવે દીકરી હવેથી પાપ કરતી ના, કે દીકરા તરીકે સંબોધન કરે છે. અને એ બતાવે છે કે ઈશ્વર એમને એમની ફેમિલીમાં લઈ જાય છે, રાઈટ? એમની ફેમિલીમાં જોડે છે. અને એટલે જ્યારે આપણે ઈશ્વરના બાળક છીએ ત્યારે આપણી પાસે એક બહુ જ મોટી સિક્યોરિટી છે અને ફ્યુચર આપણી પાસે છે કે જે અનંત જીવન છે. એના વારસદાર આપણે છીએ અને એ આપણે એકલા નથી. યાદ રાખજો, આપણી દુનિયામાં, આ જગતમાં આપણે એકલા નથી. ઈશ્વર આપણા પિતા છે. તો આપણે ત્યજી દેવાયેલા નથી. We are not forsaken, we are accepted, right? અને આપણે ભૂલી ગયેલા નથી કે આપણે ભૂલાઈ ગયા છે એવું નથી. We are not forgotten, right? ઈશ્વર આપણને હંમેશા જુએ છે, ઈશ્વર આપણી રક્ષા કરે છે, રાઈટ? અને આપણે અબ્બા બાપ તરીકે એમને હાંક મારી શકીએ છીએ, એમને બૂમ પાડી શકીએ છીએ, રાઈટ? પાંચમી અને છેલ્લી વાત આપણે જોઈને પૂરું કરીશું અને એ છે, we are called to live with a purpose. જ્યારે આપણે ઈશ્વર આપણને રચના કરી છે, ઈશ્વર આપણને પ્રેમ કરે છે, ઈશ્વર આપણને એમના બાળકો બનાવે છે અને ઈશ્વર આપણને એમનો વારસો આપે છે, આપણને નવા બનાવે છે. ત્યારે ઈશ્વર આપણી પાસે એક પર્પઝ લઈને આવે છે, રાઈટ? અને આપણે તેડાયેલા છીએ એક પર્પઝના માટે. We are called people. આપણને બોલાવેલા છે, આપણને તેડું આપવામાં આવ્યું છે, એટલે આપણે આમંત્રણ આપવામાં આવ્યું છે. એફેસીઓના પત્ર બીજો અધ્યાય 10મી કલમ, કેમ કે આપણે તેની કૃતિ છીએ અને સારી કરણીઓ કરવાને ખ્રિસ્ત ઈસુમાં આપણને ઉત્પન્ન કરવામાં આવ્યા છે. For we are God's workmanship, created in Christ Jesus to do good work. આપણે ગોડ, ઈશ્વરની વર્કમેનશીપ છીએ, રાઈટ? અને ઈશ્વરે આપણને ચોક્કસ હેતુસર તારણ આપ્યું છે અને ઈશ્વર આપણને જીવનનો હેતુ આપે છે, જીવનની દિશા આપે છે, જીવનનો અર્થ આપે છે, રાઈટ? અને આપણી પાસે જે લાઈફ છે અને તો એમાં એક મિનિંગ છે, ડિરેક્શન છે અને એક પર્પસ છે. અને શું પર્પસ ખબર છે? એ પર્પસ એ છે કે we are not here to just survive. આપણે છે ને આ પૃથ્વી ઉપર સર્વાઈવ કરવા માટે નથી, પણ શેના માટે છે? But to glorify God, build his kingdom and serve his people. આપણે આ પૃથ્વી પરનો જે હેતુ છે ને, એ ફક્ત જીવન પસાર કરવા માટે નથી, વર્ષો પસાર કરવા માટે નથી, પણ ઈશ્વરનો મહિમા કરવા માટે, એમનું રાજ્ય બાંધવા માટે અને એમના લોકોની સેવા કરવા માટે આપણને બચાવવામાં આવ્યા છે, રાઈટ? અને એટલે જ્યારે આપણે આ ઓળખ સમજીએ છીએ આપણી, અને ત્યારે આપણું જીવન એ અર્થપૂર્ણ બને છે, રાઈટ? છેલ્લું તમને એક ઉદાહરણ આપીને પૂરું કરીએ. માની લો કે એવું થાય કે તમે કોઈક દુકાનમાં મોબાઈલ લેવા જાઓ છો, રાઈટ? હવે મોબાઈલની દુકાનની અંદર તમે જાઓ અને ત્યાં મોબાઈલના દુકાન તમને અલગ અલગ બધા મોબાઈલ બતાવે કે આમાં આ ફેસિલિટી છે, આમાં આ વિડીયો ક્વોલિટી છે અને બહુ જ એના સરસ ફોટા પડે છે, એના અંદર તમને અલગ અલગ ફીચર્સ બતાવે, આમાં તમે કેલ્ક્યુલેટર છે, તમારી પાસે રેડિયો છે, તમારી પાસે ઇન્ટરનેટ છે અને બહુ જ બધી તમને ફેસિલિટી બતાવે અને જેસ્ચર બધા અલગ અલગ બતાવે, સિક્યોરિટીની વસ્તુઓ બતાવે, બધું જ બતાવે. અને આ બધી વસ્તુઓ કે પણ તમને એવું કહે કે આમાં તમે બધું જ કરી શકશો, પણ ખાલી ફોન ઉપર વાત નહીં કરી શકો, તો તમે મોબાઈલ ખરીદો?
બધી ફેસિલિટી આપવામાં આવે, પણ એવું કે કે ના, તમે બધું કરી શકશો આમાં, પણ તમે કોઈને ફોન કરીને વાત નહીં કરી શકો, તો તમે ખરીદો? ઓફકોર્સ ના ખરીદે. કેમ ના ખરીદે? કારણ કે આ મોબાઈલનો ઓરિજિનલ પર્પસ શું છે? વાત કરવાનો. બાકીની બધી એક્સ્ટ્રા વસ્તુઓ છે, રાઈટ? અને એટલે આપણા જીવન માટે પણ સેમ એપ્લિકેબલ છે. આપણા જીવનનો મુખ્ય હેતુ, આપણા જીવનની મુખ્ય આઈડેન્ટિટી એ છે કે we are God's child. અને એટલે જો હું ઈશ્વરના બાળક તરીકે આ જગતમાં ના જીવું તો આપણા જીવનનો કોઈ અર્થ નથી. એટલે બાકીનું બધું જ હું કરું, બહુ જ પૈસા કમાવું, બહુ મોટું જ્ઞાન પ્રાપ્ત કરું, અરે બહુ સ્વરૂપવાન બનું, પણ જો હું ખ્રિસ્ત ઈસુમાં ના હોઉં અને ના રહું તો મારા જીવનનો કોઈ મહિમા નથી. અને that is my identity. આ જગત ભલે જે કહે, પણ we are created by God, we are loved by God, we are chosen by God, we are forgiven by God, and we are a new creation by God. Right? અને એટલે આપણે હંમેશા એ જ યાદ રાખવાનું છે કે મારી વેલ્યુ એ જગત નહીં કરે. મારી વેલ્યુ એ જગતથી નથી, લોકોથી નથી, મારી વેલ્યુ એ ઈશ્વરથી છે. અને મારી પાસે જે પર્પસ છે એ જગતનો નથી, ઈશ્વરનો છે. રાઈટ? ઓકે, સો આપણે આ આઈડેન્ટિટી સાથે હવેથી જીવવાનું શરૂ કરીશું. ઓકે, let's go અને આપણે પ્રાર્થના કરીએ અને પ્રભુની આગળ જે પ્રભુ આપણને મદદ કરો, આજનું જે આ સમજ છે અમે લઈએ અને તમને મહિમા આપીએ. આવો પ્રાર્થના કરીએ.